મારું નામ સોલવીન પ્રજાપતિ છે મરનાર મારો ભાઈ છે જય ત્રિકુંડા પ્રજાપતિ એક કબડ્ડી ખેલાડી હતો સુરતના એક સ્ટેટ લેવલ પર નેશનલ લેવલ પર રમીને આવેલો છે અને ખેલ મહાકુંભમાં પણ રમીને આવ્યો છે અને ઘણી જગ્યાએ રમીને આવ્યો છે કચ્છ છે મહારાષ્ટ્ર નંદુરબાર ઘણી જગ્યાએ રમીને આવ્યો છે આજે ગઈકાલે એવું થયું હતું કે સવારે એની રૂટીન એક્સરસાઇઝ પતાવીને ઘરે આવ્યો ઘરે આવ્યા પછી ઘરમાં કોઈ હતું નહીં અને સડનલી એ ત્યાં સોફા પર ચા પીતા પીતા તેની ડેથ થઈ ગઈ છે અમે બધાને જાણ બહુ મોરેથી થઈ જતી કે અમે કંઈ કરી નહીં શક્યા કારણ કે કબડ્ડી જગતની અંદર જેટલા પણ સુરતના ખેલાડીઓ છે એ લોકો આજે એને એક શ્રદ્ધાંજલિ રૂપે એ લોકો એને જોઈ છે અને આજે બધું કબડ્ડી ખેલાડી જે છે બધા નિરાશ થયા છે આ જે એક બનાવ બન્યો છે એના કારણે કેટલી ઉંમર છે લાગી રહી છે એની ઉંમર ખાલી ચોવીસ વર્ષની જ છે ને બહુ એક્ટિવ હતો એ અને કોઈ જાતનું કોઈ પ્રોબ્લેમ કે કોઈ વેસન કોઈ નાકમાં પણ બીમારી ન મળે બટ એવું થઈ શકે છે કે ઓવર પ્રેશરના લોડના કારણે એને એટેક આવ્યો છે એક્ચ્યુઅલી થયું હતું કે સવારે સાડા દસ વાગે એ ઘરે આવ્યો ત્યારે ઘરમાં કોઈ નહીં હતું અને એ ચા પીતા પીતા સોફા પર એની ડેથ થઈ ગઈ ને અમને કોઈને જાન નહીં હતું ઘરમાં કોઈ હતું નહીં બધા બહાર હતા નોકરી પર સાંજે છ વાગે કાકા જ્યારે જ્યારે ઘરે આવ્યા એના પપ્પા ત્યારે દરવાજો ખોલ્યો ને ત્યારે એ જ સેમ સ્થિતિમાં ત્યાં ગયો હતો ત્યારે બધાને ખબર પડી કે એમની ડેથ થઈ ગઈ છે ત્યાં કરી તાત્કાલિક પ્રોપર જે ટ્રીટમેન્ટ થાય ને પછી તરત સિવિલમાં લઈ આવ્યા ત્યાં સિવિલમાં તો કહી દીધું કે ડેથ એની ઘણા ટાઈમ પહેલાં થઈ ગઈ એને એવી કોઈ કમ્પ્લેન અમને કરી નહીં હતી કોઈ જાણ અમને કરી નહીં હતી અત્યારે અત્યારે જે પીએમ ચાલી રહેલું છે એટલે રિપોર્ટ અમને આવી ગયો છે